નમસ્તે, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું અલગ અલગ પ્રકારની ગાડીઓ હુન્ડાઈની. તો આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું સારી સારી ગાડીઓ જે ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે અને એમાં પણ ફરવાનું છે, મામાના ઘરે જવાનું છે, કાકાના ઘરે જવાનું છે, કાકીના ઘેર જવાનું છે, ભાઈના ઘેર જવાનું છે, તો એના માટે ગાડી જોઈએ ને સારી. તો આજના વિડીયોમાં સ્વાગત છે અને સ્વાગત કરું છું તમારું. આજના વિડીયોમાં મજા પડવાની છે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું સારી સારી ગાડીઓ જે તમને ફાયદો થાય એવી ગાડી છે, સસ્તા ભાવની, અને મજા તો પડવાની છે. ગાડી લઈને એકવાર જાઓ ફરવા એટલે ખબર પડે કે શું ગાડી આવી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને પણ ગાડી પસંદ હોય સેકન્ડમાં સારી અને સસ્તી, તો તમે મને કોન્ટેક્ટ કરી દેજો. ચાલો હવે ગાડી બતાવો. હવે તમારા માટે લાવી દીધી સૌથી પહેલાં આ ગાડી. આ તો તમને આપવાની જ છે. આ ગાડી મારે વેચવાની છે ત્રણ ઇઠોતેરમાં, બે હજાર તેર મોડલ અને ડીઝલ. આહા, ડીઝલની ગાડી, આ એકદમ મસ્ત ગાડી છે. બે ઓનર છે. આ ગાડીની કન્ડિશન સારી છે. કન્ડિશન એટલે કે વાત ના થાય આમાં. આગળ પાછળ તમે બોડી જોઈ શકો છો, બોડી કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે. હા, ભાવમાં આનો કેટલો છે? ત્રણ ઇઠોતેર ભાવ રાખેલો છે. બે હજાર તેર મોડલ અને ડીઝલની છે. આ ગાડી કયા લોકેશનમાં જોવા મળે છે, કયા શહેરમાં પડી છે? તો આ ગાડી અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે રહેતા હોય તો જોડે પડે છે, અને જો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. પણ આ ગાડી જોઈને જ યાર ખબર પડી જાય કે ગાડી કેટલી મસ્ત છે. અરે એકવાર લાવો, ફરવા જાઓ એટલે ખબર પડે કે ગાડી કેટલી સુંદર છે. અને તમે જોઈને ચેક કરી શકો છો. જો પસંદ હોય તો જ લેવાની, પસંદ ના હોય તો નહીં લઈ શકતા તમે. પણ વસ્તુ સારી બતાવી જે બતાવી એ તમને સમજ્યા ને? તો આ ગાડી તમને પસંદ આવી અને લેવી છે તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ એ ગાડી જુઓ, હવે શું ગાડી આવી છે. ચાર પચાસ, ચાર લાખ પચાસ હજારમાં વેચવાની છે. બે હજાર ચૌદ મોડલ હુન્ડાઈની છે. આ પણ એલિયન ટ્રક્સ જે લખ્યું છે અને આ ડીઝલની છે. આ ગાડી તમારે જોઈએ તો એકાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે અને સેકન્ડ ઓનર છે. ટાયરો ગુડ છે, કમ કન્ડિશન ગુડ છે, પછી કંપનીની બધી ફિટિંગ છે અને અમદાવાદમાં છે. આ ગાડીની સારી લુક લાગે છે મને, પછી ખબર નહીં અંદર બંદરથી બોડીની લુક બધી સારી લાગે છે. પછી તમે આવીને ચેક કરી શકો છો. તો આ ગાડી પણ સારી લાગી તમને? આ ગાડી મને પણ સારી લાગે છે થોડી થોડી. હવે તમને ફોટામાં ગમી હોય તો તમે મને કહી શકો છો, ફોટામાં પસંદ આવી હોય તો. ચાલો બીજી જોઈએ છે. હવે હવે તમને બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ એક જ છે, જેટલી બતાવું બધી એક જ ગાડી છે. આ ચાર પંચાણુંમાં વેચવાની છે. ઓટોમેટિક કન્ડિશન, ટોપ મોડલ છે, બે હજાર તેર મોડલ, હુન્ડાઈ છે. અને હા, ઓનર છે ફર્સ્ટ ફર્સ્ટ ઓનરવાળી ગાડી. આ ગાડી તમને જોવા મળશે અમદાવાદ, ચાર લાખ પંચાણું હજારમાં વેચવાની છે, બે હજાર તેર મોડલ. જો આ તમારે ગાડી લેવાનું મન હોય અને આ ગાડી પસંદ આવી હોય તો લેવા માટે ફટાફટ આવવું પડશે તમારે અમદાવાદ. અમદાવાદમાં તમને મળી રહેશે. ગાડી કેટલી મસ્ત લાગે છે. ગાડીના સીટના કવર બરોબર છે, એન્જિન ઠીકઠાક છે, પછી બોડી કમ્પ્લીટ છે. આમાં નોન એક્સિડન્ટ છે અને ગાડી બહારથી આવી લાગે છે. તમે રૂબરૂ આવીને ચેક કરી શકો છો અને હજુ વધારે ડિટેલ લેવી હોય તો પછી તમને આપવાનો છું. ચાલો છેલ્લી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી આ છેલ્લી ગાડી જુઓ. આનો ભાવ કહીશ. આનો ભાવ રાખેલો છે ચાર પચીસ, હુન્ડાઈ ઇલેન્ટ્રા. આ ગાડી બે હજાર તેર મોડલ છે. જેટલી છે બધી ઇલેન્ટ્રા જ હતી, પણ નામ નહોતો મેં કહેતો એટલા માટે. તો આ ટોપ મોડલ, ઇન્સ્યોરન્સ ચાલુ છે, બ્યાસી હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી છે, કન્ડિશન મસ્ત છે અને બે ઓનર છે, ડીઝલની, અમદાવાદમાં પડી છે. જો તમને આ ગાડી પણ પસંદ હોય તો લેવા માટે તમે મને કોન્ટેક કરજો. અને હા, કઈ કઈ ગાડીઓ, કેટલી કેટલી ગાડીઓ બતાવી, મસ્ત મસ્ત, સારી સારી, કોઈ પણ ગાડી પસંદ આવી હોય ને તો લેવા માટે તમે મને જણાવજો. આ વીડિયો સારું લાગ્યું હોય અને હા, ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી નવા વિડીયોમાં મળીશું.